નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાગરા તાલુકાના સુવા ગામથી ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે નીકળેલી પગપાળા યાત્રા. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાનું સુવા ગામ કે જે પવિત્ર નર્મદા નદી કિનારે વસેલ છે. આજરોજ સુવા ગામથી ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આવેલા બાપા સીતારામનું જે જગવિખ્યાત મંદિર આવેલ છે ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જવા માટે પગપાળા યાત્રાનું આયોજન કરેલ છે. સુવા ગામથી દર વર્ષે એવું કહેવાય છે કે છેલ્લા સોળ વર્ષથી સુવા ગામના વડીલો, બાળકો અને બહેનો પગપાળા યાત્રા કરવા જાય છે. દર વખતની જેમ આ વર્ષે પણ ચાળીસથી પચાસની સંખ્યામાં પગપાળા બગદાણા જવા માટે હાલ લાભ પાંચમના આગલા દિવસે યાત્રીઓ પગપાળા જવા નીકળ્યા છે. ત્યારે સૌ યાત્રીઓ બાપા સીતારામના જય ઘોષ સાથે સુવા ગામથી બગદાણા પગપાળા જવા નીકળ્યા છે, જ્યાં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. Reporter K C Vasava, Karman, B H news.
પેલી- ફરીથી. હા બર્થડે ભાઈ, તમે કેટલા વર્ષથી બગદાણા ચાલતા જાઓ છો?
અમે સોળ વર્ષથી જઈએ છીએ. એક વર્ષે ખાલી જવાનું જઈએ એટલે બીજી વખત જવાનું મન થાય.
અ, કેટલી સંખ્યા છે?
ચાલીસથી પિસ્તાલીસ છે.
એવું છે. તમે પગપાળા જશો, કેટલા દિવસે પહોંચી શકશો?
અમે અગિયાર દિવસે.
ઓકે ઓકે બાપા સીતારામ.
બાપા.
આપણી સાથે યુ- બહેનો અને બાળકો પણ જોડાય છે યાત્રામાં. સાથે આપણા એક યુવાન છે. અ, કેટલા વખતથી જાઓ છો તમે મોટાભાઈ? તમારું શું નામ છે?
બાર કિશન.
કિશનભાઈ નામ છે. કેટલા વર્ષથી જાઓ છો તમે?
બાર વર્ષથી.
બાર વર્ષથી તમે જાઓ છો. અ, તમને કેટલા દિવસે પહોંચી શકશો બગદાણા?
અગિયાર દિવસ.
અચ્છા, અગિયાર દિવસ થશે તમારે. અ, કેવું થાય છે તમને, કેવું લાગે છે બગદાણા ચાલતા જાઓ છો તો?
બહુ જ મજા આવે.
એવું છે, સરસ. ચાલો, બાપા સીતારામ.